टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પરંતુ દર્શકો, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગુજરાતના પ્રથમ ગ્રીન બોન્ડ NSE પર આજે લિસ્ટેડ કરવામાં આવે છે. આજે મુંબઈ ખાતે લિસ્ટેડ સેરેમનીમાં મુંબઈ ભૂપેન્દ્ર પટેલ મુંબઈમાં અને સુરતના મેયર દક્ષેશ માવાણીના NSE એમડી અને સીઈઓ આશિષ ચૌહાણ અને મ્યુનિસિપલ કમિશનર હાજર રહ્યા હતા. આ ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ છ થી નવ ઓક્ટોબર દરમિયાન ખોલવામાં આવ્યા હતા અને જે ઇસ્યુ સાઇઝ છે બસો કરોડ રૂપિયા રાખવામાં આવી હતી. આ જે બોન્ડ છે એ આઠ ગણો અહીંયાથી સબસ્ક્રાઇબ થયો જોવા મળ્યો હતો. અને આજે નાણાંનો ઉપયોગ છે, સારી વસ્તુ એ છે કે સુરતમાં સ્વચ્છ ઉર્જા માટે અહીંયાથી કરવામાં આવશે. અને એનએસઈના જે એમડી એન્ડ સીઈઓ આશીષ ચૌહાણે આ પ્રસંગે ગુજરાતીઓને નવા વર્ષની શુભેચ્છા પણ પાઠવી હતી. એટલે કે ઓવરઓલ જોઈએ તો આપણને જે ગુજરાત માટે આ એક ગૌરવની વાત કહેવાય, કારણ કે જે ફંડ જે એકત્રિત કરવામાં આવ્યું હતું કે તેઓ અહીંયાથી એક ઉર્જા માટે ઉપયોગ કરવામાં આવ્યા છે. અને જે તમે જે વિઝ્યુઅલ નિહાળી રહ્યા છો કે જે મુંબઈથી કે જે આજે આપણને NSE ઉપર આજે આપણને લિસ્ટેડ કરવામાં આવ્યા હતા બોન્ડ.
મોદી સાહેબની લીડરશીપમાં ભારતની જી ટ્વેન્ટી પ્રેસિડેન્સી હેઠળ સસ્ટેનેબલ ફ્યુચર માટે ગ્રીન ડેવલપમેન્ટ ટ્રેક પર બધા દેશોએ સહમતિ દર્શાવી છે.
આગલું સંવત ભારત અને ગુજરાત માટે સારું જાય એવી પ્રભુને પ્રાર્થના. આગલું સંવત ભારત અને ગુજરાત માટે સારું જાય એવી પ્રભુને પ્રાર્થના.
તો આપણે નિહાળી રહ્યા હતા કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે જે એનએસઈના પ્લેટફોર્મ ઉપર જે બોન્ડ લિસ્ટેડ કરવામાં આવ્યા હતા તેની એક ઝલક આપણે નિહાળી.